સેવા સેતુ અરવલ્લી જિલ્લામાં મોડાસા તાલુકાના અમલાઈ ગામે સેવાસેતુ કેમ્પ યોજાયો. કોઈ પણ ધક્કા ખાધા વગર જ સ્થળ પર જ મારા રેશન કાર્ડમાં નામ સુધારો થયો. પાયલ કોટલ. અરવલ્લી જિલ્લામાં મોડાસા તાલુકાના અમલાઈ ગામે દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ થયો હતો. સેવા સેતુ કાર્યક્રમ અન્વયે વિધવા સહાય, નિરાધાર વૃદ્ધ સહાય, મેડિકલ હેલ્થ ચેકઅપ, જાતિ આવકના દાખલાઓ, પુરવઠાને લગતી અરજીઓ તેમજ કૃષિ વિભાગ અને પંચાયત વિભાગને લગતી વિવિધ સેવાઓ તેમજ આધાર કાર્ડને લગતી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી હતી. આ સેવસેતુ કાર્યક્રમમાં સ્થળ પર જ રાશન કાર્ડમાં નામ સુધરી જતા સરકારનો આભાર માનતા પાયલબેન જણાવે છે કે આજે સેવા સેતુ કાર્યક્રમમાં તેમને કોઈ પણ ધક્કા ખાધા વિના સરળતાથી સ્થળ ઉપર જ વિનામૂલ્યે તેમના રાશન કાર્ડમાં નામમાં સુધારો થઈ ગઈ છે, જે બદલ હું સરકાર અને વહીવટી તંત્રનો આભાર માનું છું. આ અમલાઈ ગામમાં યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમનો લાભ અમલાઈ, સાકરિયા, ઝાલોદર, અણદાપુર, બડોદરા, ભેરુંડા, કઉ, બોરડી ડુઘરવાડા, ખલીકપુર, વલ્લાવાંટા, ફરેડી, શિણાવાડ, વોલવા, સાયરા, બાજકોટ, પાલનપુર, સબલપુર, વણિયાદ, કોકાપુર, મોરા, સાલમપુર, પહાડપુર, કોલીખડ, મુનશીવાડા, મુલોજ, માથાસુલિયા, સિદ્ધપુર, ખડોદા, ગણેશપુર, દોલપુર, શી, ધોલવાણી, દરિયાપુર, દધાલિયા સહિત.
મારું નામ કોટલ પાયલબેન જગદીશભાઈ છે. મારા ગામનું નામ ઝાલોદર છે. આજે અમલાઈ ગામમાં સેવા સેતુ કાર્યક્રમની અંદર મારા રાશન કાર્ડની અંદર નામ બદલાવાનું હોવાથી નામ તાત્કાલિક બદલાઈ ગયું છે, તેથી હું સરકારશ્રીને આભાર વિધિ કરું છું. ધન્યવાદ.